જય શ્રી કૃષ્ણ મિત્રો. અમદાવાદ નિકોલના આંગણે ચાલી રહેલી શ્રી હનુમાન ચાલીસા યુવા કથાના છઠ્ઠા દિવસે કથાના વક્તા હરિપ્રકાશ સ્વામીએ સમજાવ્યું કે ચકીનું ઉદાહરણ આપી સાધુનું કામ શું છે, કોણ કોઈનું અપમાન ન કરે. નરસિંહ મહેતાનું ઉદાહરણ આપી સમજાવ્યું કે ભરોસો કોનો રખાય. આ કથા નિકોલમાં આવેલા ખોડલધામ ગ્રાઉન્ડમાં યોજાઈ રહી છે. ચકીનું ઉદાહરણ આપી સમજાવ્યું કે સાધુનું કામ શું છે. ચકી ઘરની બારીમાંથી અંદર આવી જાય, પછી બહાર નીકળવાનો રસ્તો ભૂલી જાય, એટલે દિવાલ સાથે અથડાય, કાચમાં અથડાય, બારણે અથડાય, છતે ભટકાય, એને બહાર નીકળવું હોય આમ તેમ ફાંફા મારે, પરંતુ બહાર નીકળી શકે નહીં. પરંતુ એ સમયે કોઈ તેને બહાર નીકળવાનો રસ્તો બતાવે એટલે તે ઉડીને બહાર જતી રહે છે. સાધુનું આટલું જ કામ છે. આ જગતરૂપી ઘરમાં હું અને તમે આવી ગયા છીએ. આપણે ભટકીએ છીએ, અથડાઈએ છીએ, દુઃખી થઈએ છીએ, હતાશ થઈએ છીએ. સાધુ એટલું જ કામ કરે છે કે ભાઈ, આ ભગવાનરૂપી દરવાજો છે, અહીંથી બહાર નીકળી જા, મુક્ત થઈ જઈશ. ચકાચકીની સ્ટોરી કહી આજના પુરુષો ઉપર કટાક્ષ પણ કર્યો હતો. કહ્યું હતું કે આજના ચકાઓ ચકીઓ પાસે કામ બહુ કરાવે છે અને ચકાની જેમ ખોટું બહુ બોલે છે. કોણ કોઈનું અપમાન ન કરે. હરિપ્રકાશ સ્વામીએ કહ્યું હતું કે પોતાની અસલિયત અને પોતાની જાતને જે ઓળખતો હોય તે કોઈ દિવસ કોઈનું અપમાન ન કરે. કોઈ તમને પગે લાગે છે, હાથ જોડે છે, સન્માન આપે છે, તો એવું ન સમજતા કે તું મોટા છે, તું કંઈ છે એટલે નહીં, પરંતુ સામેનો માણસ સજ્જન છે એટલે સન્માન આપે છે. પગે લાગનાર હંમેશા મોટો હોય છે, પગે લગાડનાર ક્યારેય મોટો હોતો નથી. નરસિંહ મહેતાનું ઉદાહરણ આપી સમજાવ્યું કે ભરોસો કોનો રખાય. નરસિંહ મહેતાની હુંડીની વાત કહી ભરોસાની વાત સમજાવી. એ સમયે નરસિંહ મહેતાએ શામળના શેઠના ભગવાન શ્રી કૃષ્ણના નામે લખી 7 રૂપિયાની હુંડી લખી આપી. આજના 700 કરોડ હો. એ સમયમાં 1 આના 2 આના ચાલતા હતા. તમે એનો ભગવાન પ્રત્યેનો ભરોસો જુઓ. પછી નરસિંહ મહેતાએ કહ્યું કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી. મારી હુંડી શામળિયાને હાથ રે, શામળા ગિરધારી.
સ્વામીએ કહ્યું કે આજના યુવાનોને મારે કહેવું છે, જીવતા છીએ ત્યાં સુધી કોઈ દિવસ નિરાશ થવું નહીં. ભગવાને બે હાથ અને બે પગ આપ્યા છે. જેમને પગ નથી તેઓ પણ દુનિયા સર કરી નાખે છે. હિંમત જોઈએ. કેટલાય લોકો મારી પાસે એવા આવ્યા છે કે સ્વામી, હાથ કમાઈ ગયા છે, પરંતુ હિંમત નથી હાર્યા, કારણ કે હનુમાન સાથે હતા. જો આ લોકો આટલી હિંમત રાખે તો મને તો ભગવાને બે હાથ, બે પગ, બે આંખ અને સરસ મજાનું મગજ આપ્યું છે, તો મારાથી હિંમત હરાય જ કેમ? આ જીવન બીજી વાર નથી મળતું. મોજથી જીવો. ભગવાને પ્રાર્થના કરો કે જેટલું જીવીએ એટલું મોજથી જીવીએ. અર્જુને કહ્યું કે ભગવાન, તમે રથ ચલાવો, યુદ્ધ હું કરીશ. આપણે શું કહીએ કે ભગવાન, તું યુદ્ધ કરી નાખને. ભગવાન નવરો છે આપણા માટે યુદ્ધ કરવા? ભગવાને કહ્યું કે મારું સ્મરણ કરીને યુદ્ધ કર. આપણે શું કરીએ? યુદ્ધ તો કરીએ છીએ, પણ ભગવાનનું સ્મરણ કરવાનું ભૂલી જઈએ છીએ. ભગવાન બધાની પરીક્ષા લે, પરંતુ જે પાસે થઈ જાય તેનો બેડો પાર થઈ જાય છે. આમ કથાના છઠ્ઠા દિવસે હરિપ્રકાશ સ્વામીએ સરસ સમજાવ્યું હતું. જય શ્રી કૃષ્ણ મિત્રો.